નહીં જોર કહું હાથમાં.
ભરો તો.
તાણ વળી કેટલી વાર કરો? બધી વાતે હા મોદા ને મોદા જ રહેશે. લાઈન મેલ દીધા ઢોર, ઢોરનું કામ થતું નહીં.
તારે કરવાનું બધું.
તે મારે એકલી ને બધું કર કર કરવાનું.
તારા મારા સોન ભરવું પડે તુજી.
આ ભરા ફટફટ હું નાખ્યા હેડો. આ આને નાખ્યું.
એને નાખી જ.
લેબડો નાખ નાખ કરો, ચાર તો નાખતા હોય.
ટોકર હોય લાયક કે હવે ટોકર એમાં લેવાનું.
તાણ આ જો બિચારી મને જોઈને કેવું કરો.
એ તો જોવો જ ને.
ને હાકો નાખો, મારે ચાર નાખવી પડશે એને લો.
તે વાટવા જો હો, ખેતરમાં બધું મારે વાટવાનું.
હમણાં જઉં કે તે વાઢવા હમણાં જઉં. આલો ઉપર તને શાંતિ રાખ તો આમ કરી દઈએ, આમ કરી દઈએ તારે ડોહા પાડો પાડી. પેલો ડોહલો જાય ને એટલે તાર માટે ચાલ લેવા જઉં. પેલા ડોહાને ફોન નહીં કરું એટલે ચાલ લેવા જઈએ ને એટલે તને વાત લઈને આવું તાર માટે ચાલ. હેડ નો ભાઈ મારવા આવો હેડ.
કોમ કર કઈ ના કઈ તો વાતો કર કર કર્યા વગર.
અલે એરી આ હો ને એર્યું.
ડોશી જોડે તો લબડું આવે ને.
આ બચ્ચું બાપડું બહુ પેલું મને વાલું લાગ્યું એટલે.
તે વાલું હોય તો ચાર નાખવી પડે વાલું હોય.
તાણ લે લે તારે લેબડો ખાઈ લે ચૂપચાપ. શું કીધું લે હા હેડ. ડોલા હોય ભરજોય ના આટલા આગળ સોણ પડ્યો બિચારી કેવી રીતના ખાય લેબડો.
એવું લે.
ભરાઈ ગયું કે નહીં?
હવે ભરાઈ ગયું.
હા તલ્લા હેડો હું જઉં.
લે નાખ્યા લે હેડ.
સોણ નાખીને આવું. ઉપડાવશો?
મારે માથા મેલવાનું એમ તો પાહુ.
તે મેલ દો પેલા. હા તે આવી રહ્યા હો તમે.
આઈ જ રહ્યું હું તારા તારા.
આ ડોહો તો જેવો ઊંધો ગાલીને પેલો મંડે સોણ ભરવાનું કીધું ને તો સોણ જ ભર ભર કરે. જો મેં એમ કીધું હોત ને કે ચાર નાખ તો ચાર જ નાખ નાખ કરે. એને તો ચોક્કસ ખસી ખબર પડે. લાવજે પેલા ડોલાને ફોન કરા દે. શું નામ હતું? હું તો નામે ભૂલી જાઉં. પછી હોય એને ફોન આલે તો કેવો કોમ લાગે અત્યારે ફોન કરવાનો. એટલે ઊભી રહો પાછો એમ તો કાંઈ ખબર જ નહીં પડતી. આ જો કે રિંગ વાગે પણ ઉપાડે. હલો, હું ફોન ઉપાડતા કલાક કરો હો પણ.
હા બોલ. ઉપાડ્યો તો ખરો.
હું ઉપાડે ઉપાડે છો હતા.
ઘેર જ છું.
અને તે હું શું કહેતી હતી?
હા બોલ.
કહું હું હો ને તે ખેતરમાં ચાર લેવા આવું.
તું અત્યારે જ આવી?
ઓવો તે તમે આવો ખેતરમાં.
હા આવું. અને વાપર કી તાર ઘરવાળો છે જો.
હવે એનું તમારે શું પાડાપૂછ કરવી છે પણ?
પણ એને એ રહ્યો તાર હંગાજી આવતો જ નહીં ને.
હા.
તાર હંગાજી આવતો જ નહીં ને.
ના એ તો આમ હંગાતે ચાલ લેવા થોડી આવો કોઈ.
એવું?
તાણો.
અને બકા બકી ચાલે કે તારે?
કે મારે હારું ચાલે હો, તમે ખેતરમાં આવજો હું જાઉં છું બરાબર ચાલ લેવા.
એ હારું હારું હેડ, બીજું કે?
બસ બીજું શાંતિ હે તો આવજો ને તઈ વાત કરી હું.
એ હારું હેડ.
હા અને એકલા આવશો?
તાને બીજા કને હંગાત લાવું?
હા હા હેડ, કોઈ ભાઈ બનાવો લેતા આવ.
ના, આ તો ખાલી પૂછ્યું. એ હારું હો ને,
એ હારું હારું,
હારું તાર હું જાઉં.
એ હારું.
હારું મેલો.
હા મેકું.
પાછો ફોન હમતા દે દે ને તો ડોહલો કહેવાય. આ તો ગરીબની ગાય જેવો હો, હમણાં ચોક નહીં નાખલો થઈ જાય તો મારું કરવાનું.
કલાક કલાકે ટોકન નાખવા જાય હશે, કલાકે આવશે. ફોન કરતો તો એવું જોર આવે છે ને,
કોના કહો ડોહા?
ટોકન નાખતા આટલી બધી વાર થાય?
તે હવે છે નાખવા જવાનું હતું, છેલ્લું ટોકર તો હતું, છેલ્લા ટોકરે તો વારો કરવો પડે.
પણ જલ્દી ના વારવું પડે?
મારો ફોન ના કરવો હોય
બધો લાકડો ભેગો કરી દીધો મેં.
તે કઈ નવે નહીં કરી, લાકડા ભેગો કરે તે મારે એકલી ના કર કર કરવાનું હોય બધું તાણ વળી.
તો થોડું તો કરવું પડે કે
તે કરો હતી કોઈ નવે કરો તમે?
ના? હવે વારવા મંડે આ બધું સાફ કરી દેજી.
અમારે જવું હો પણ ચાર લેવા અને ચાર નહીં આલવી પડે મારે?
ચોકન જવું હો? ઓહો, હારું, ચા પાસે લેવાની હે ના તો તું
આ લેબડો નહીં ખાતી ખબર તો ડોહા.
એક તો આના માટે પાસે એક તો ચા લાવવી પડશે પાછી.
તમે આખો દાડો જોર આવે ચાર લેવા જતા તે લેબડો ના ના.
હા તો તું જા, તને ચાનું કરે, બરોબર?
હારું
લે, આ તો હું વારી દઉં. આ તો
બાપા હરકું વારજો અને જોજો પાછા હો.
હારું.
નહીં વાગે કોઈને, નહીં મારું.
જો હું શું કઉ છું, હું પેલી ભેગો થવા જઉં ને તો તારા ચીવી ઓર રાખવાની, આ ઓમ કઈ જોવાનું, ઓમ કઈ સોફેર ઓર રાખવી પડે, નકા અત્યારે તો મારા બેટા માણસો આ કાગડો જેવા છે, ચોક લેબડો ઉપર ચડીને હંતાઈ રહી એવા છે.
હા, અલ્યા તમે ચિંતા ના કરશે.
અને વાભર આ તારા કાકા ઉપર તો જેટલા બધા ઓર રાખનાર હોય છે પાછા.
ઓમ જોઉં, ઓમ જોઉં, ઓમ જોઉં, ઓમ જોઉં ને. એ તો કાકાનો વટ છે એટલે વાર રાખી.
પણ એમ નહીં, હોર્મોન ઓમાં મારા હાથ પગ ભાજી છે હોસ્પિટલમાં પાડે એવું ના કરે તું મને જોય.
હું કહું એક વાત કહું, વર રાખું પણ ચશ્મા આલવા પડી મને.
હા હા, સસમા તાર ના શોભી. હું એટલે પણ હું લવણ ને ભેગો થવા જાઉં, તારે સસમા ચો જોવી છે?
એટલે બતાવો તો પણ મને પહેરવા દો કે.
તારે ના પહેરો, તું ગોડો હી વાપર, તારે તો ઓર રાખવાની, હું કઈ કઈ જોવાનું હોય એટલે તારા સસમા નકોમ પરી ગોડા.
આ તો કાકાનો દાવ કરી દેવો હ.
એનો વાપરે
હા લેવો હેરો જીએ હેરો.
કોઈ ખબર ના પડે.
ના પડે, ના પડે હેડો.
જો હું તને પૈસા વાપરવા નહીં આલતો તો નહીં આલું તને, બાઇકમાં પેટ્રોલ પૂરા બાય નહીં આલું.
હા લેડો.
અને આપડે તો કાયમ બાઇક લઈને ફરવા નીકળી જવાનું. ભત્રીજા તાર પેટ્રોલ ની ચિંતા કરવાની નહીં, જેટલું પુરાવું છે એટલું પુરાઈ દેવું.
મને ચશ્મા નહીં હાલે ને, પણ તમારો તો મોજ છે. હેડો તાન. લેડો કાકા હેડો.
એ નહીં યાર, એ કોમ કરશું, પેલા ગલ્લામાં જઈને બેસી જાઉં.
ચેલે જવાનું, ચેલે જવાનું? હા તો બેસી જાઓ, બેસી જાઓ.
અને તું એક કોમ કર, હું પેલા ગલ્લામાં જઈને હંતે રહ્યો, એનો માર્ગ તો આવ્યો જ સવો થઈને નીકળવાનો.
હું બોયરી પર બેસી જાઉં
ના, તું પેલા વંડા ઉપર બેસી જા.
વંડા ઉપર.
હોય એટલે કોક આવે ને તો કે હું તો એમને બેઠો, મારા ભાઈ બન આવે હા, અને એ નીકળશે ને તો તું આવતો ના પાછો હોય કાન.
હારું હેડો જો. લે હું આવું તમે હંતાડવા.
હા, મને હંતાડે ગલ્લામાં કશું સદ એટલે ખુલ્લું નહીં
હા કાકા, હું કહું તમને, હા જોવા દે, હજી ખુલ્લું આ સાઈડ લોક તો નહીં મારે ને કાકા?
શું છે? હા હા હા, પણ દુકાન વાળો આવશે તો
ઓય હંતે જો તમે, એને આટલું ખુલ્લું રાખજો. દુકાન વાળાને ચિંતા ના કરશો એ તો.
હારું હારું. અને તું પેલા હમા વંડા બેસી જજે તાન. શું કીધું?
હારું તમે બેસી જાઓ.
હારું હારું, વાસી દે વાસી.
અને આવે એટલે કોઈક ઈશારો કરજો, ખબર પડે મને.
એ તો હું ક્યાંય ઓ થઈને જ ન્યા કરશે એરી.
હાર હેડો.
હારું હો.
હા, હું બેહું અંડાઈ કા.
હાર હાર, વંડા બે તું જતો રે મી એને આવવાનો ટાઈમ થઈ ગયો છે.
હાર હેડો. હા, ચિંતા ના કરશો.
હારું હારું, અને ચેવું વર રાખી પાછો, નકર ગલ્લામાં ગલ્લામાં પાટા બંધાવા પડશે મારે.
આમ જબરજસ્ત. આ કાકા ચશ્મા નહીં હાલે ને, પણ મોજ છે કાકાનું આજ.
મારી બેટી અમી આવવાનો ટાઈમ તો થઈ ગયો છે એને. ભત્રીજો જો કે ના ગયો જો. અમે ક્યાંથી હે મારું બેટું, આમ તો ગલ્લામાં તો મજા આવી જાય એવું છે. આવું વાઠું તો કદી જિંદગીમાં હું નહીં જોયું. નહીં કહેતા કે પ્રેમી તો મરી, પણ આવા ખોનજી ખોનજી બધા મર્યા છે, ક્ષેત્રો મર્યા છે, બધા મર્યા છે, પણ આ ગલ્લામાં પ્રેમી આવા નહીં હંતો ના હોય. આ પહેલી વાર જ છે.
આ ચા ફોન તો કરે તો વેલા આવો ને તો હારી વાત.
એ એ એ વાપર અલી તાકતી નહીં ચો ને.
હવે ગલ્લો તો બંધ,
અલી એ, અલી એ આ રહ્યો.
કોઈ હતો નહીં.
અલી તાજકી ઓમના આયા બાજુ. અલ્યા વા તો રોશની વાળી મારો બુટુ.
મને તો બીક લાગે નહીં તો કોક ભૂત ભૂત હોય તો ફરી બપોરનું.
એ આ જો વાયકણ શું વાયકણ
હા હા હા, તમે હો
હું ગલ્લા હું શું આ ખોલકી પણ મારશે ભાઈ આવું.
આ ખોલો, ખોલવું નહીં, તમે બહાર આવો.
આ કોઈ સજ નહીં આજુબાજુમાં.
ઓહો, કોઈ નહીં પણ હોય છે ગુડા નાખો.
અલી વાપર કી મૂકો આજ થઈ નીકળે તો. અલી પકડ તો ખરી આલી. આ ચાલશે ના
હાય ડોહલા, હોય મરવા આયો તું?
મરવા નહીં, તની ભેગો થવા આવ્યો તો મૂકો મારા ગાડીઓ સાથે વથઈને જ નીકળશે કે અલી
હાનો પણ હોય ગલ્લામાં ઘૂસીને બેહાય.
ગલ્લામાં હું હતો હતો મૂકો વથઈને નીકળે.
અલ્યા પણ પેલો પારી ઉપર પેલો ભાઈ બેઠો ને તે જોવા હવે કોણ
એ પારી ઉપર બેઠો તો મારા હંગાથી આવ્યો છે.
તે કોણ હો? પણ
એ માર ભત્રીજો છે.
તે બધા લઈ લઈને આવો ડોહલા તું.
એ તો માર ભત્રીજો ચમ લાયો છે હંગાથી, તને ખબર છે? એ મારી
એ પણ
એટલે આ કાકા, શું થયું?
હા ઓવલ્યા તું ઝાકી, તું વળી વચમાં છો આવ્યો.
આપણું આવી થાય તમારે પેલું? આ તમે કના જોડે વાતો કરો હો?
એટલે એ તું જાણ, તને ના ખબર પડે હું તો કે એ બરાબર છે, તું જા.
પણ કોણ? હા, ઉભા તો રહેવા દો મને યાર, ઉભા રહેવા દો કાકા, બેહવા દો, બેહવા દો.
અલ્યા
હું કહું તો આ બાવળિયામાં આપણે વાત કરીએ, એની વાત
હે તું બેસ, અમે બાવળિયમ જઈએ.
હાર જો, હાર જો.
હા
હવે હારું હક નહીં ઘરવાળી, બોલાવા જવું પડશે એમને. કાકાને મારે ખવડાવો વાત તો ચશ્મા નહીં હાલે ને મને, જવું પડશે.
વાપર આ બાજુ બેહું કા બાજુ
કોઈ બેહવું જ છો કરજો તો બેસજો કો.
એની પર એમ બેહું. ઓય તો કોક આઈ છે તો જોઈ જા. હે આટલો બેસ, આટલો વાઠા કોઈ ભારે જ ના કોઈ નહીં.
ઓય એ ઓઠ ના ક્યાં ડોહલા, એવી ઓઠ કે
હા બીજું કહેવાય કોટા બોટા ના હોય. બેસ બેસ બેસ, કોથરી દે.
હું ચારી પાથરું.
આ દાંત લાગે તું ચાની છોડી દે, ફટ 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 લાય.
હા હા, જણ તમને જ બધું આખી દુનિયાનું આવડતું ના હોય.
જે બેસ અમી
હા ચોક કોટો બોટો પી જશે ને ડોલા.
ના વાગે.
જો.
પીનીઓને કોટા ના વાગી, હું વાત કરી ગોડી.
અત્યારે તો પ્રેમીઓનો જ કોટા વાગે.
બેસ. અને હવે તાર ડોહો તને ચોકન જો છે?
અલે ઘેર હતું, મને મળવા આવો કે મારા ડોહાનું પૂછવા આવે છે ખબર.
અલી પણ તાર ડોહાનું મારે પૂછવું પડે. ચોક તાર ડોહો વળી ગોડા જેવો દેખાય, પણ આ તો ચીરી ચીરી આવો તો.
આના ડોહા ચશ્મા ક્યાંથી લાવ્યા?
ચશ્મા તો જે તું પહેરજે, કેવા લાગી તને?
કાઢકો. એટલે મારે તો હાડી મેચિંગ થાય, પહેરું.
પહેર પહેર.
આમ પછી કે હજી ચેવા લાગે.
હા, અલી જોરદાર લાગે હી તું તો યાર.
સાચું?
ઓહો હો હો હો, અલી રૂપ રૂપનો કટકો લાગે હી તું તો, માતાજી ના લે.
હા હા, તો હું લઈ જાઉં.
તાણી લઈ જા, આપણે બેની યાદ રહે.
અને પછી ચશ્મા જો, એ મોબાઈલ તો કેડે ભરાય ને ચશ્મા ચો ભરાવા?
ચશ્મા ઓઠ તાર પહેરવાના છે તમ આવી એટલે મને પહેરવા પહેરીને આવજે
અલી શેતરમાં કોણ ચશ્મા પહેરીને આવતું હોય ડોહા?
તો ચોક જોય એટલે.
અલે કાકા, કેટલો છો?
અલ્યા અલ્યા, આવું શું ઈકણ શેટો બેસ.
આ શેટો છું, કેટલો હ?
અલ્યા તું
પણ એ પાસે પાસે આવ્યો બાવળી.
અલ્યા પેલું કોકનું ટ્રેક્ટર આવે જોજો.
એ તો છો આવતું, ટ્રેક્ટરની ચિંતા કરી નહીં તું, ટોયકા ના પાડ પણ કોક ભારી જહા અમન.
હું આવું?
ના, ઓમ નહીં આબુ તારે.
આવું આવું,
મારો બેટો ઓય આબાન કે હે.
તે હું લેવા લઈને આવ્યા?
હું ટ્રેક્ટર ની વાર રાખીને આવું છું.
નહીં આબુ તારે, ઈકર રે તું.
આ ટ્રેક્ટર આવ્યો, ચકમાં ડોહો ના આવ્યો હોત.
ના આવે તારો ડોહો, ના આવે. હું વાત કરી ગોડી.
અને આવશે તો પછી ભાજી જશે ટોટિયા.
ના આવી જો, આપણો બેનો પ્રેમ એટલો હાચો છે તે તારા ડોહા યાદદારો હજી આપણે ભાર્યા જ નહીં, બોલ.
અલ્યા કાકા જીવ ટ્રેક્ટર.
યાર તું તો જેટલી નખને બંધ તારે.
અલ્યા કાકા પેલા અજુબા આયા, અજુબા આયા, અજુબા આયા, પેલા આયા આયા.
હા લ્યા, કી બાજુ આયા લ્યા?
અલ્યા આ પેલા પાછળ આવે, ધોકો લે.
અલ્યા તારી મને દોડવા દે.
અલા કઈ બાજુ આવ્યો છે આ ડોહો?
એ બાજુ નહીં, આ બાજુમાં આવ્યો. આ બાજુ જુઓ,
અલે ભાઈ, મારા ડોહો આવો, તમે અહીંથી નીકળો છો.
એ ડોહો, આ બૂટ ડોહો હતો એ રહ્યો. બેહો બેહો.
તો તમે જુઠ્ઠું ચમ બોલે?
એ તો તમને ખબર ના પડે જુઠ્ઠું ચમ બોલે. હું કહું, માં કાકો એવો તો હું ગમે તમને?
હું કહેતા હતા કહેજો. ચમ?
હું ચમ
અલે ભાઈ ગમતો નતો.
તમે ચશ્મા લે ને એ ચશ્મા મારા હે.
એ તો હું લઈ લીધા, એ તો એને તો મને પાળેલું નહીં, કોઈ નહીં આલ.
જે ફોન આલે, ફોન આલે ને ફોને મારું, બધું મારું હ.
હું કહો?
સાચું કહું, હું કહો?
મને તો વિશ્વાસ નહીં આવતો.
હું વિશ્વાસ નહીં આવતો એ પૂછી જોજો, ઘેર ખાવા કશું હ નહીં.
હા,
અને મારા જોડે લઈ જાય 100 રૂપિયા 50 રૂપિયા મન તા.
તમારા જોડે લઈ જાય.
જો આ મારો ફોન ચેવો હોય એ ફોન.
અલે ઓહો.
હું કહું, બોલવું મારા અંગત?
હા,
જો મારા અંગત બોલશો, જો આવો ફોન આવશે, પછી ગાડીમાં ફરવા થશે.
અને પછી તમા અને પછી ડોહો આવશે તો?
ચિયો ડોહો?
એ તમારા કાકો.
મારા કાકાની લે ચિંતા કરો.
તાર શું કહેશો તમે?
પેલા એમ કેવું હું ગમું કે નહીં ગમતો,
એવું બધું કહેવાનું ના હોય ચો ભાઈ.
એ તો કેવું પડે ને, તો ખબર પડે ને, તો વાત આગળ હેડે કે આગળ નહીં હેડે.
હા તે ઓ ગમો હેડા.
હા તો હું કહું, પેલા બોલવું
હો હાલ કીધું કે ગમું હો, હવે કે હા બોલવું.
ગમવાનું કીધું, બોલવાનું ચો કીધું તમે?
હા તે ઓ ગમો બસ.
સારું તો જો મારા કાકાને કહેતા નહીં, બરાબર? આ મારા કાકાને ફોટા બતાવો. એમને તો કેટલી ડોશીઓ હી.
હું કહો એટલે અત્યાર સુધી મને જુઠ્ઠું જ બોલતા હતા?
તા તમારો છે નંબર ખબર નહીં. વા નંબર તમારો લખ્યો અંદર જોઉં.
અલે ભાઈ, મારો નંબર નહીં મારા જોડે તો આવી ફોન. અલે હું તો ભાઈ કહું.
તમારો નંબર
મારો નંબર હ ને.
પાંચમો કે છઠ્ઠો નંબર હે એમ કહું. એવો નંબર નહીં, મોબાઈલ નંબર નહીં કહેતો હું.
એવું કહો તો હું તો કહું મારો નંબર આમાં હ એમ કીધું હું એટલે.
આ તમારો છઠ્ઠો નંબર હ.
હાય હાય,
પોત તો ડોશી એમને હ હજી ગોમમાં.
આ ડોહલો આવો નહીં જતો
તો એવો જ હતો ને ડોહો. આ તો મન કે લે ભત્રીજા આપણે મળીને આવીએ
તો તમારે મને વહેલા ના કહેવાય.
કે આવા તો આવું કર્યું તારની.
હવે તો ડોહલાને જ ના ફોન કરું, તમને જ ફોન કરી.
નંબર આલો.
અને તમને જ આટલો આવી હો મળવામાં. લો આમાંથી લઈ લો, બોલતા નહીં પાછા નંબર.
અને હું કહું, આપણે ચોક ફરવાનું ગોઠવવું હોય?
હા, ગોઠવવાનું છે રીતના જવાનું ના હોય
ગોઠવવું પડે પહેલાં રાતે ફોન કરવો પડે, પછી સવારે તૈયાર થઈને જવું પડે,
એવું. પછી
પછી તૈયાર થઈને આવવું પડે.
હા તને હું આવી હો, એ તો તમારે લઈ જવાની.
ચોકણ પણ ચોકણ હું તો લઈ જવા તૈયાર હું.
અને પછી મારા ડોહાને ખબર પડી જશે તો ભાગી નાખશે.
ભાઈ નહીં, આમાં કાકાને ચારનો લવ કરો તમે, પ્રેમ પ્રેમ.
અલે લવ બહુ નહીં, પ્રેમ બેમ કોઈ નથી કરતી હું તો. એ તો મારા ડોહો મને બહુ બોલ બોલ કરતો હતો ને, એટલે હું ખાલી ફોન કરીને એમની મમ્મી તો વાતો કરતા હતા.
હા,
અમારે એવું કશું નહોતું,
તાર મારા કાકો તો કે ખબર હે કે હું એટલો બધો પ્રેમ કરું ને કે સેજલ માટે તો હું બધું છોડી દઉં કે એ પોચ ડોશીઓને છોડવાનું કહેતો હતો તા તમારા માટે તો કે મારે સેજલ તો એટલી રૂપાળી લાગે ને.
એવું કશું નહોતું. હા હા, પણ અમે તો એવું કોઈ,
હું કહું સારું, આ સેજલ હ કોણ, મને જોવા જવા દે.
એટલે તમે જોવા આવ્યા.
જોવાય અને તમે તો રિયલમાં રૂપાળા લાગો.
પણ એવું નહોતું બકા, પણ એવું નહોતું અમારે તો કશું.
હા,
એ તો ડોહલાને તો હું ખાલી એમની વાતો કરતા તો અમે એમ સમજો ને, હું સોન નાખવા જાઉં ને એટલે હું ફોન કરતી, પછી હું ચાલ લેવા આવું એટલે ડોહલો મને આટલો ભેગો થવા આવતો, એટલે અમે ચારી પાથરી અને બેસતા, અને હું મારા સુખ દુઃખની વાત કરતી એટલે એમના સુખ દુઃખની વાત કરતી.
પણ ડોહલામાં કશું નહીં, તમે ખાલી ખોટો એને વાતો કરો.
હાર પણ બાપા હવે નહીં કરું બકા, તને જ કરીશ ફોન બસ.
શું ફોન કરીશ? આટલા દાડા ચો હુઈ ગયા હતા? ખબર તો હતી કે એમનો ભત્રીજો છે.
તે તો તમારે આવવું તું કતા વહેલા.
મને તો ખબર હતી કે આવો
તણા રે ચશ્મા હું તમને પહેરાઈ દઉં, લ હું પહેરાઈ દઉં.
એ તો અમે હું લેવાનો જ છું.
લો. હા બરાબર આવી છે.
કાચી નહીં યાર, કાચી નહીં.
જોરદાર આવી ગયા. એક સેલ્ફી લઈ લઈએ આપણે બેને.
આમ હારું પાડજો પાછા. હા મસ્ત.
લે તું ચાલ્યા જતી ના હું કર્યું?
કાકા કાચી જોજો.
અને લે આ
અલે આવું થયો,
પેલાનો ભત્રીજો.
ગોગી ભત્રીજો. હા, ઓય કરી અને તને ખબર નહીં પડતી ચાલ લેવા આવી હતી ને?
માં
હા, પકડ પકડાઈ ના.
શું થયું?
આ ચશ્મા બસમા કાઢી લે.
હા, ખબર નહીં પડતી?
અલે પણ એવું નહીં, હું તમે એક તો આપલા વગર.
હું એવું નહીં, આ તું ચાલ લેવા જતી અને ચાલ્યું દાંતેવું લઈને.
પણ હું થયો અજુભા?
હા, હું થયું? હું અજુબા અજુબા વાળી આના.
કાકા
અલે મારા ચપ્પલ યાર તૂટી જશે, ડોલો ચપ્પલ નહીં લઈ આવતો.
હા, લાઈ
અરે
અલે આવું થયું પણ
અલે પણ ચમ મારો છે એમ તો કહો.
હું થયું તે
અલે ફોન ને ફોન આ તમારો ફોન.
ચાલ લેવા જતી નો આવું હોય હું ખેતરમાં હોય મોડી હો.
તો બે બે વાર રાખના પણ ધ્યાન ધ્યાન એટલે ખસી
આય ડોહા ઉભા રહો,
ખબર નહીં પડતી.
અમે ઓના
ઉભા રહો.
અલે પણ મારો આજો
બે
અરે ગોઠતો નહીં.
આજો, હું નહીં કોઈ કર્યું ને.
ઓને મારો પેલા.
અલે કાકા, અલે કાકા તો થયા.
જો તારો કાકો
ભાઈ જપા કર.
કાકા લઈને આવ્યો.
ના ભેગો ધોઈ નાખી હતો. બરાબર છે,
અલે
આમ જોજે.
બરાબર છે.
બાપા છોડાવા આયો
અલે કાકા, અલે કાકા,
જો તારો કાકો હંગા દે કાકો.
કાકો હતી ને ધોઈ નાખીએ.
ઓય જો કાકો જો કશી આજુબાજુ.
કાકો કાકાની કુટી રાખવાની કાકાને
અલે
બરોબર,
કુટ્યો તો આવો તો.
મારી વાત વાપરો શાંતિથી, ઝઘડો કરીને કોઈ ફાયદો નહીં.
હું વાત વાપરું તારી.
પૂછી જુઓ.
કોણ કોણ આયા હતા તમે? કાકો ભત્રીજો બે હંગાતા હતા આશો.
અલે કાકો આયા હતા, ઓથી નીકળ્યા તમે બે જણા.
કાકા બધા છો, કાકો તો કાકો તો કાકો તો કાકો તો ગયો.
તું આ ના પકડી એના ગામડા મેલે હવે રાતી. હા.
બધા કાકાને બે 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 બે
કાચી પણ બે દો. હા.
અલે મને જવા દે ને કાકો બાકો.
પકડ.
અલે પણ ડોહલા હું હા.
તું મને હું પકડી એને મને પકડવા દે કે.
હવે એ તો જ્યો. આ ચાલી.
તારો હોય તો આવવાને આવતું તું ખેતરમાં અને આ દાંતેડું ચાડ્યું. આ ચશ્મા લે લે, ચશ્મા રાખ.
અલે એ તો ચશ્મા મને આલે તા.
ચશ્મા નહીં આવા, નહીં આલવા.
એ ચશ્મા લેવાના ચશ્મા.
હા,
અલે ડોહા તડકો આવે ને ચાર વાટવાનો.
હા તે તો ગયો. તમે અત્યાર ઘડી બિહાર રાખ્યો તો પાકે ગયો. હું બિહાર રાખ્યો તો
હું ચાલે
અને તને ખબર નહીં પડતી ચાલ લેવા જઈ આવું હોય વચ્ચો ચાડ્યું લઈને બેહરાને આવતું તું અને કે હું ચાર વાઢીને આવું.
તે બી આવી એ ખરી.
આ તમે રસ્તામાંથી નીકળે તમને જોયો.
એટલે જે આવી ઘેર જઈને ચાડીઓ કરો અમાર ડોહાન.
આ તમે નીકળે તમને જોયો.
તું કોઈ ચાડી નહીં કરતો. એને ના અડે, એને નહીં અડવાનું.
હાલો કાકા, કાચી મને મારવા આવો હતો.
અમે તો જો અશોકી જોયું તો કીધું.
લે ઘેર ઘેર ને
અલે ડોહા ચશ્મા જ લઈ લે, આવું ના કર.
નહીં લેજે,
ચશ્મા
ચશ્મા
ચશ્મા ના મળે.
ચશ્મા વાળી હું પહેરે.
એ જઈને બેસી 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 માર તાર જોતી જ નહીં આપણે કેવું, બરોબર?
બેસો બેસો બધું વેકી મારો. ઘેર જ રાખવી હવે ચાર બાર નહીં.
બધું કાઢી નાખ્યું તાર. બસ કાઢી.
પાછી ને કરશે ડોહો હે ને ભેંસો વેચા.
પાડી બાડી બધી વેચી મારતી.
ડોહાને જ કરવાનું કાકા, તમારે જ કરવાનું બધું.
હા બસ એટલું જ જવાનું.
તાણ ખેતરમાં આ તો હોય જોયું તને ખબર પડે.
અલે પણ ચશ્મા
શું છે ચશ્મા?
ચશ્મા ના મળે, અર્યા ચશ્મા અમાર પાસે જોડી
આ આ જો આને લઈ લીધા
હા
ચકુ જોડે.
ચશ્મા.
ચશ્મા ના મળે લેરો.
ચશ્મા વાળી તું ઘેર પેલો.
લ્યા, હું તો ચારનો આહીન બેહી રહ્યો, પેલી ડોહો જોક ના જો. અલે ભત્રીજા, અલ્યા તારી ચમ હપ્તો હપ્તો આયો તું?
અલ્યા કાકા, હું વચ્ચે બેહીને બેહ્યા તમે.
ચમ હું તો તું કહેતો તો કે પેલા અજુભા આયા તે હું તો નહીં આવ્યો તો તું ચમ ઓફિસ આટલો બધો?
તમે માલ ખાઈને આયા અને મારા માલ ખાવાનું આવ્યું.
હા, અને માલ હું ખાતો, માલ તું ચી રીતની ખાતી
હું બેહાઈ કર વાતો કરતો હતો તમારી.
કને કરે આગે?
એ પેલો કાચી તમે સેટિંગ કર્યું હતું ને,
એટલે એટલું ઓય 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 ઓય, એટલે તું પેલી મારી ભેગી થવાય દી ના કઈ વાતો કરતો હતો?
એ એકલો હતો કે વાતો કરો, તે હું વાતો કરતો હતો.
એટલે તારે શું વાતો કરવાની આવતી? તું કે પેલો અજુભાઈ, હું તો નહીં આવ્યો છો.
તે અજુબા હવે શીખબર અજુબા આયા તું કોણ આય તું? પછી હું તો એ જઈને બેહ્યો, તે મને ચશ્મા પાછા આલ્યા, ફોન આલ્યો.
હા, એટલે એમ નહીં, તું એમને નહીં બેઠો, તારો કલેક્શન હું જાણું છું. બોલ, તું એના અંગે સેટિંગ કરવા જ બેઠો લાગી.
નહીં કાકા, એટલે નહીં કર્યું સેટિંગ, નહીં કર્યું.
નહીં કર્યું તા તને ચેમ માર્યો?
એ તો એમને એવું લાગ્યું કે આ સેટિંગ કરવા બેહાય, એમને ગલત ફહેમી થઈ.
એવું હતું?